નશીલા પદાર્થોની હેરાફેરી કરતા પેડલરો નીત નવા કિમિયા અપનાવતા હોય છે. સુરતમાં પણ કંઈક આવું જ બન્યું છે કે જ્યાં પેડલરો ડ્રગ્સ લઈને ઘૂસ્યા હતા, પરંતુ ડિલિવરી થાય એ પહેલા જ સુરત પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યા છે. કેવી રીતે સુરત પોલીસના હાથે આ પેડલરો લાગ્યા છે, જુઓ આ crime report.
No drugs in Surat city. Surat શહેર પોલીસ આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોની હેરાફેરી પર બાજ નજર રાખી રહી છે. એમાંય સુરતમાં ડ્રગ્સ અને ગાંજાની અવારનવાર હેરાફેરી થાય છે. સુરત પોલીસની બાજ નજરથી બચીને હેરાફેરી કરવા માટે નશાના સોદાગરો દર વખતે નત નવા કીમિયા અજમાવે છે. આ વખતે પણ નવો પેંતરો અજમાવ્યો, પણ સુરત પોલીસની સતર્કતાથી તેનો પર્દાફાશ થઈ ગયો. ડાયમંડ સિટીમાં નશાની હેરાફેરી, નશાના સોદાગરો પેંતરા પર પોલીસનો પંજો. ગાંજાની હેરાફેરી કરતા બે પેડલર સકંજામાં. સુરતમાં અલગ અલગ રીતે નશીલા પદાર્થો ઘુસાડવામાં આવે છે. ક્યારેક ટ્રેનમાં બિનવારસી હાલતમાં ગાંજો મોકલવામાં આવે છે, તો ક્યારેક અલગ અલગ કિમિયા અપનાવી પેડલરો ગાંજાનો જથ્થો લઈ આવે છે. આવી જ રીતે વધુ એકવાર સુરતમાં ગાંજો લવાઈ રહ્યો હતો. ઉધના પોલીસની ટીમને માહિતી મળી હતી કે એક મહિલા સહિત બે આરોપીઓ ઓડિશાથી શાલીમાર એક્સપ્રેસ ટ્રેનમાં મોટી માત્રામાં ગાંજાનો જથ્થો લઈ સુરત આવી રહ્યા છે. તેના આધારે ઉધના પોલીસે ઉધના રેલવે સ્ટેશન બહાર વોચ ગોઠવી હતી. ઉધના ભીમનગર તરફ જઈ રહેલી મહિલા સહિત બે પેડલરોને ઝડપી પાડ્યા. બંને પાસેથી 2 લાખથી વધુની કિંમતનો ગાંજો જપ્ત કરવામાં આવ્યો. પકડાયેલી મહિલાનું નામ છબીન હિનાદાસ છે અને તેની સાથે પકડાયેલા આરોપીનું નામ ટુંબા સોમ્બા શેટ્ટી છે.
જે અનુસંધાને આજે વહેલી સવારે અમને એક માહિતી મળી હતી કે બે જે પેડલર્સ છે એ કોઈ માદક દ્રવ્યોનો જથ્થો લઈ અને ટ્રેન મારફતે સુરત ઉધના રેલવે સ્ટેશન ખાતે આવી રહ્યા છે. જેના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી અને અમારા ધ્યાનમાં આવેલ કે બે વ્યક્તિઓ જે છે, જેમનું વર્ણન અમને આપવામાં આવ્યું હતું, એ વર્ણનવાળી વ્યક્તિઓ રેલવે સ્ટેશનથી જ્યારે બહાર આવી રહી હતી ત્યારે એમને અટકાવી અને ચેક કરવામાં આવ્યા. ચેક કરવામાં આવતા લગભગ 24 કિલો 58 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો એમની પાસેથી મળી આવેલો હતો અને આ જે બે ઈસમો છે એમને અટક કરવામાં આવેલા છે. આ પૈકી એક જે લેડી છે એ છબિત હિનાદાસ, જેની ઉંમર 35 વર્ષ છે અને જે બ્રહ્મપુર ઓરિસ્સાના વતની છે, અને બીજો જે આરોપી છે ટુન્ના સોમબારી શેટ્ટી, જેની ઉંમર 40 વર્ષ છે અને જે ગંજામ ઓરિસ્સાથી બિલોંગ કરે છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા બંને આરોપીઓ મૂળ ઓડિશાના વતની છે. ઓડિશાથી ગાંજાનો જથ્થો લઈ સુરત ડિલિવરી કરવા આવ્યા હતા. પોલીસને શંકા ન જાય તે માટે ટુંબા સોમ્બા શેટ્ટી તેની સાથે મહિલાને લાવ્યો હતો, જેથી દંપતી સમજી પોલીસ ચેકિંગ ન કરે. સુરતમાં રહેતા અરુણ નામના શખ્સને ગાંજો આપવામાં આવ્યો હતો, જેથી બંને આરોપી ઓડિશાથી શાલીમાર એક્સપ્રેસ ટ્રેનમાં સુરત આવ્યા. રેલવે સ્ટેશન પર ઉતરી બહાર નીકળે એ પહેલા જ પોલીસે તેમને ઝડપી લીધા. આ ગુનામાં પોલીસે અરુણ નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે.
ત્રીજું નામ અરુણ કરીને જે છે ઓરિસ્સાનો વતની, જેણે આ ગાંજો મંગાવ્યો હતો, એનું નામ ખુલેલું છે અને એક અજાણ્યા રિક્ષા ચાલક બાબતે પણ એમણે માહિતી આપેલી છે. હાલ આ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ. અગાઉ આ આરોપીઓ આ પ્રકારની કોઈ મુવમેન્ટમાં સંડોવાયેલા હતા કે કેમ એની તપાસ ચાલુ છે અને અન્ય કોઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે કે કેમ એની તપાસ અમે કરી રહ્યા છીએ.
ગાંજાની હેરાફેરી માટે પોલીસની આંખમાં ધૂળ નાખવા હવે મહિલાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઓડિશાથી સુરત આવેલી મહિલા અગાઉ કેટલી વાર ગાંજાની હેરાફેરી કરી ચૂકી છે? સુરત કે અન્ય શહેરમાં અગાઉ કેટલી વખત આવેલી છે? ઓડિશાથી કોને ગાંજાનો જથ્થો સુરત લાવવા આપ્યો હતો? અરુણે અગાઉ કેટલી વાર ગાંજો મંગાવ્યો છે? ગાંજાની હેરાફેરીનો મુખ્ય આરોપી કોણ છે? આ તમામ સવાલોના જવાબ જાણવા બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.
The crime સ્ટોરીમાં અત્યારે બસ આટલું. ક્રાઇમના આવા જ વધુ કેટલાક નવા સમાચારો સાથે આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા.